આપ દ્વારા સામાન્ય સભામાં એક જે પ્રાઇવેટ જગ્યા પાલિકા દ્વારા લેવામાં આવી એસટીપીના કામ માટે, એ બાબતનો એક મુદ્દો ઉચકવામાં આવ્યો, તેનું વિસ્તૃતીકરણ કરશો?
એ જ મારે કહેવાનું છે કે જે ખાનગી માલિક પાસે પારડી નગરપાલિકાએ 2.65 કરોડ રૂપિયામાં જમીન વેચાતી લીધી છે, એ જ જમીનની લાગુમાં 1 કિલોમીટરનો પણ ડિસ્ટન્સ નથી. ત્યાં આગળ ઓલરેડી પારડી નગરપાલિકા પાસે 1024, 1024 અ એવી કેટલીય જગ્યા સરકારી છે. તો આ આખો પ્રોજેક્ટના માટે સરકાર પાસેથી રૂપિયા લઈને ખાનગી માલિકને ચૂકવણું કર્યું, એ કરવાની શી જરૂર હતી, જ્યારે પોતાના પાસે, પારડી નગરપાલિકા પાસે પોતાની સરકારી જમીન છે? પારડી નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબે ઉપરી અધિકારીઓને અંધારામાં રાખેલા છે. એમણે એમને જાણ કરવી જોઈતી હતી કે અમારા પાસે સરકારી જમીનો છે. તે ના કરીને ખાનગી બિલ્ડરના પાસેથી જમીન વેચાણ લીધી છે. હું સ્પષ્ટ કહેવા માંગુ છું, આના અંદરમાં ભ્રષ્ટાચાર થયેલો છે. શું કારણ છે કે જ્યારે સરકારી જમીન છે તે છોડીને ખાનગી જમીન વેચાણે લીધી? એક જ કારણ હોઈ શકે, એક કટકી ભ્રષ્ટાચાર, રૂપિયા મળ્યા છે તો જ આ વસ્તુ. બાકી એમણે સરકારને જાણ કરી દેવી જોઈતી હતી. અમારા 2 કરોડ ને 65 લાખ રૂપિયાના ખર્ચે આ જમીન વેચાણે લેવામાં આવી છે.
કેટલા ખર્ચે જમીન લેવામાં આવી? અને આ જમીન જે લેવામાં આવી જે વ્યક્તિ પાસે, એ પહેલા જમીન કોની હતી?
એ જમીન મૂળ એક આદિવાસીની હતી. મને વાત આવી છે પારડી નગરપાલિકાના હાલના ચૂંટાયેલા સદસ્યશ્રીના કુટુંબીજનોની, અને એ જમીન આદિવાસી પાસેથી પારડીના જતીન દેસાઈ નામના, માલદાના જતીન દેસાઈ નામના બિલ્ડરે વેચાણે લીધી છે અને વેચાણે લઈને એ જમીન એને કરાવીને ઊંચા ભાવમાં પારડી નગરપાલિકાને વેચાણે આપેલી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.